ડ્રેસ લઈ લીધો છે. બાકી બધા ડ્રેસ બહુ બતાવ્યા હતા ભાઈ. ટીંબીની બજારની વાત કરીને તો ભાઈ જો ટીંબીની બજાર છે. આ પાણી ડબલો ભરાઈ ગયો, એટલો કવો ભર્યો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને અત્યારે છે ને અમારા બેનની ઘરે આવ્યા હતા ને, તો અહીંથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. કેમ કે રાત રોકાણ હતા પણ વરસાદ હતો એટલે કાલે નતો ઉતાર્યો વ્લોગ. તો આજે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને હું ને એમ બેન જો અહીંયા તૈયાર થઈ ઊભી ગયા. તો બધાને સવારના ગુડ મોર્નિંગ. ને હાલો હવે તમને છે ને બધું બતાવી અને વાડી બતાવી ને અમારા બેનનું ઘર ને એવું બધું કેવું છે. આમ તો આગળનો એક વ્લોગ ઉતારેલો જ છે, તો એમાં તમે બધાએ જોયું જ હશે. અને ચેનલમાં પહેલી વાર હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હાલો હું તમને બધું બતાવું છું હવે. હાલો તો છે ને મારા બેનનું ઘર તમને બતાવી દઉં. તો અહીંયા જો આપણે એકવાર આવી જ ગયા હતા અને વ્લોગ પણ અહીંયા બનાવેલો જ હતો. તો આ છે મારા બેનનું ઘર. અને અહીંયા છે ને જો સરસ મજાના આવા ઝાડવા ને એવું બધું છે. આ ઝાડવું છે ને છે ભાઈ, કોમેન્ટ કરી નાખજો. તો જો આવું છે બધું. અહીંથી આમ ખડકી છે, એક અહીં વાડી છે, અહીંયા ખડકી છે. ને આપણી ગાડી જો પંખા વિનાની, અહીં પંખો તૂટી ગયો છે. ને અહીંયા જો વાત કરીને આ જો અહીંયા દવણું કરે રાખી. અને એમ છે ને એમ અમારે જો અહીંયા ઘઉંમાં કરવા લાગે. જો ત્યાં ઘઉંમાં કરે ને એ ઘઉંમાં કરે જો.
હું આ લઈ લાગે.
અને અહીંયા જો મારા પટેલ ની બેઠી ગયા. હા અંકિત, હું અંકિતભાઈ શું કે છો?
શું કે?
હા, વરસાદ બહુ પડ્યો ને?
હા, બહુ.
તમારે કેવો હતો? બહુ હતો. હા તો મારા પટેલ અહીં બેઠી ગયા છે. સારું હાલો તો આપણે વાડીમાં જઈએ હવે. અને વાડીમાં છે ને ભાઈ કપાસ કેવો બગડી ગયો છે ને એ તમને બતાવું. જો કપાસિયા ઉપર કપાસિયા ઉગી ગયા છે એવું છે. કપા ઊભો હતો ને એની માથે કપા ઉગી ગયો છે. હું તમને બતાવું આગળ જઈએ વાડીમાં. જો અહીંયા છે એની વાડી. તો અહીંયા ખોઈ વાળી દીધી આમ જો. પેલા છે ને આ રીતના બધું કરતા. હા એમ બેન ખોઈ નાની નાના ખોઈમાં એમ બેન અમારે હવે છે ને હિસકો ખાહે, કેમ કે ખોયું ધોઈ નાખ્યું છે અહીંયા.
નાને કાંઈ.
એટલે પછી આમાં નાના એવા ખોઈમાં ખાઈ લે. પેલા તો આમ જ કરતા બધા, હું હિસકા બાંધતા નથી. હારું હાલો તો હવે છે ને વાડીમાં પેલા હાંટો મારી આવીએ. વાડીમાં કપાસ છે ને હાવ બગડી ગયો છે, તો પેલા છે ને વાડીમાં હાંટો મારી આવીએ. અક્કાભાઈ જો ગાડી મીડા, કોઈ ગાડી શીખવી છે. ગાડી શીખવી ને? હા અહીંયા જો પેલા મીડા ક્યાં હોય તો અહીંથી એટલે એમ જ થાય એમ કરશે હું ઉસી. અહીંથી છે ને ભાઈ વાડી છે. અંકા ભાઈ ડેલો ખોલ નાખો હાલો જરાક. ડેલો પણ બહુ મોટો હો ભાઈ.
આ એટલી બધી વાડી છે ને, આ કોપાઈની નાની છે કા, અમારા બેનનું એનું ખેતર છે એટલામાં છે. અહીંથી અહીં લગી છે, પણ ત્યાંથી પાછું બીજાનું છે. મતલબ જે સફેદ વાવ તો દેખાય ને ત્યાંથી. તો હાલો હવે કપા છે ને, કપા કેવો થઈ ગયો છે ને, જે વરસાદ આવ્યો એ તમને બધું બતાવી. હાલો અહીં છે ને ગારો છે, જો ખૂદતા જાય આમાં. હું કહું ભાઈ, કપાની વાત કરીએ તો આવો થઈ ગયો છે કપા. નહીં જોઈ લ્યો, હા બગડી ગયો. આપણે છે ને અત્યારે વરસાદ નથી ને એટલે આવ્યા છીએ આ બાજુ, ખાસ કરીને કપાસ જોવા જ આવ્યા છીએ કે કેવો કપાસ છે. પણ આમાં છે ને ખૂતી જવાય છે. હા જુઓ કપાસ પડી ગયો છે હાવ, ને હાવ બગડી ગયો છે. જુઓ કેવા કપાસિયા, જુઓ કપાસિયા ઉગી ગયા આમાં. આ કપાસિયા ઉગી ગયા ડાબકામાં, બધે એમ જ થઈ ગયો છે. આ બધો કપા બધે પગડી ગયો છે. હા જો તમને લાગતા અહીંયા કોઈક માણસ ઊભું એવું લાગે ને, એ ઓલું ગોઠવેલું છે સાડીઓ. હા છે ને આખું બાપુ સાડીઓ ગોઠવી દી કા તે ગોઠવો કે?
હા.
મારે પટેલ જો મીણાવેલું ખેંચવા. તો ભાઈ કપાસમાં છે ને બહુ બધી નુકસાની છે બધાયને છે, એવું નથી કે એકને, કેમ કે વરસાદ જ એવો પડ્યો અને અત્યારે અહીં છે ને ગારો એવો છે, હું ખૂદતા જાય છે આપણે. કપા બધો બગડી ગયો છે. અને આ શું છે? અડદ,
મગ.
મગ છે. આ જો મગ, મગના વેલા છે આ વેળમાં આમનું. હારું હાલો આગળ જવાનું છે આપણે ટીંબી. અને આ બધું છે ને ખેતર આ રીતના છે. જો બેમાં ભાઈ બહુ મજા આવે ને. અત્યારે તો વરસાદ આવે એવું છે ને, વાદળા છે પણ કાંઈ એટલું બધું આવે એમ છે નહીં. જો વિખાઈ ગયા છે. અને હવે ખાસ કરીને વરસાદ નો આવે ને તો સારું, કેમ કે અમારે જે આમ જવાનું છે બીજા બેન એક રહી છે મોવા, એની ઘેરે આંટો મારવા, પછી આપણે બીજે જવાનું છે ઘણી જગ્યાએ. તો શું છે કે વરસાદ ન આવે તો સારું, નકર તો પછી ક્યાંય જવાય નહીં ને પાછું સુરત ભાગવું પડશે એમનું. તો સારું હાલો વીડિયો માર્યો. હવે અમારે આગળ ટીંબી જવાનું છે, તો ટીંબી જાય છે ને હું લેવા જવાનું છે એ બધું તમને બતાવશું. તો કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. આપણે આ વાડીએ તો આટો મારી લીધો, પણ એક બીજી વાડી એવી છે ને, આપણે અહીંયા જે રોડ આવ્યો છે ને ત્યાં એની ઓલી કાંઠે આવી છે, તો ત્યાં હવે જવાનું છે. આપણે ટુ વ્હીલર લઈને આપણે ટીંબી જવાનું છે, પણ પેલા ઓલી વાડીએ જવું છે. કઈ બાજુ વાડી આવી છે?
રોડને કાંઠે.
રોડને કાંઠે જ આવી છે, તો ત્યાં જઈ. હાલો ભાઈ, ત્યાં કેવું નુકસાન છે કે?
નુકસાન તો હોય જ ને.
નુકસાન ન્યાય છે એવું કે જો. તો ત્યાં હાલો આપણે જઈ અને કેવું નુકસાન થયું છે ત્યાં જોઈએ. હવે બીજી વાડી છે ને ત્યાં આવ્યા હતા, અને આ તો ગાડીમાં તો વાળ ઊભા થઈ ગયા. અને અહીંયા છે ને હજી પાણી પીર્યું છે, તો અહીંયા સીંડું ખોલે છે અને રોડ કાંઠે જ છે બરોબર એક્ઝેક્ટ. આ જે આપણે ટીંબીથી આવીએ ને પાડા, અહીંયા બરાબર આ વળાંકમાં જ આવે છે અહીંથી આમનું.
સારું હાલો, તો હવે જઈએ આપણે અંદર વાડીમાં. અને જો પાણી કેવું પીર્યું છે જો. પણ પેલા મને સીંડું ખોલ નાખે ને પછી જાય, એટલે વાંધો ન આવે. તો વિડીયોમાં રહીજો. હવે છે ને અંદર વાડીમાં આવી ગયા છે, પણ અહીં જો અહીં ગારો કેવો છે જો અહીંયા હોતે થઈ ગયો. અને આ છે ને વાડી છે એને. હાલો અકુભાઈ, હવે ગારામાં જઈ કેમ થાય? હાલા હે અહીંયા છે ને આ કપાસ અહીંયા આવો થઈ ગયો છે જો, બધે કપાસ બગડી ગયો છે. અહીં લહરાય એવું છે હો ભાઈ, બહુ ગારો છે જો, પાણી પીર્યું છે. સારું હાલો, તો પેલા અમે આમ આગળ જઈએ પછી બધું બતાવીએ, કેમ કે અહીંયા લહરાય એવું છે. હા જો મેં જોતા જઈશું, આ ગારો છે ને બહુ છે અહીંયા. તો અહીંયા જો કેવો કેવો કપાસ ઉગી ગયો, જોઈ લ્યો. અહીં બધા કપાસ ઉગી ગયા આમાં તો જો. અહીંયા જો એવું છે બધાયમાં એવું છે, તમને એમ લાગતું છે એકમાં, આ બધાયમાં ઉગી ગયો છે કપાસ. નુકસાની બહુ છે અહીંયા. અને આ એટલે એવું છે ને, અહીંયા તો ઝૂંપડી છે, તો અહીંયા આપણે જઈએ આગળ. તો આપણે છે ને અહીંયા ઝૂંપડી છે ને અહીંયા આવી ગયા છીએ. તો ઝૂંપડી તો ભાઈ જો આ રીતના એક પતરું નાખેલું છે ને, પેલા માથે ઓલું શું નાખેલું, સાયર નાખેલી હતી કા, ને હવે પતરું નાખી દીધું છે. એટલે શું છે, કાંઈ વરસાદ આવ્યો હોય, વાડીએ કામ કરતા હોય ને તો અહીંયા બેઠી કે એવું છે નાનું એવું. અને આ છે ને ભાઈ કવો છે, કવો કેટલો પીરો છે ને એ જો આગળ બતાવી દી. આ જો અહીં શેઠ લગી પાણી ભર્યું જો, ઓલા પણ આમ ડબલું આમનું હાથે તમે આ પાણી ભર્યો ને એટલું પાણી છે જો.
આમ પંખા પણ છે.
ને અહીંયા મશીન છે ભાઈ, લાઇટ છે નહીં એટલે મશીનથી પાણી ખેંચે અને પાણી પાવાનું હોય ને કપાસમાં તઈ. હા જો ફૂલ પાણી ભરાઈ ગયું છે. કવો પાણીનો જો ભર્યો છે ને અહીંયા આપણે પાણી છે ને હાલો કઈ રીતના જો ભરવાનું છે પાણી. હાલો બધા કેવા થઈ ગયા જો. આ પાણી છે ને અહીંથી આમ ભરાઈ જાય જો, કેવું જો આ પાણી ડબલું ભરાઈ ગયું જો, એટલો કવો ભર્યો છે. તો બધા કોમેન્ટ કરી નાખજો કોને કોને આ રીતના કવા ભરાઈ ગયા છે. આ પાણી ડબલું ભરી લીધું આપણે, તો હવે આપણે પગ ધોઈ નાખીએ. જો પગ ધોઈ નાખ્યા, હા ઉપર છે પાણી બોલો. હાલો હાલો, તો હવે આપણે જઈએ. આમ આપણે જવાનું છે ટીંબી. તો આ અમારા પટેલ છે ને એના આમ ખેતરમાં અંદર આંટો મારવા જવું છે, કે કેવું કેવું છે બધું, નુકસાની કેવી થઈ છે ને જોવા જવાનું છે. કાબો નુકસાની જોવા જવાનું છે, નુકસાની બહુ થઈ છે હું એટલે.
હા.
અને હું ને પાણીયાભાઈ હવે જઈએ છીએ ટીંબી. તો અહીંથી હાલો આપણે ગાડી અહીં રોડે મૂકી છે, તો અહીંયા જઈ અને જવું છે ને ટીંબી.
હા.
સારું હાલો હાલો, તો હવે જાય છીએ અને કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. પાછું અહીંથી ગારામાં રૂમતું રૂમતું જવાનું છે.
તો મિત્રો ગાડી અહીં પાર્કિંગ કરી દીધી છે. હા, તો ટીમ્બીમાં આવી ગયા છે. હવે આપણે આગળ જઈએ. આપણે જો ડ્રેસ લેવા આવી ગયા હતા ને, એક ડ્રેસ લઈ લીધો છે. જો આ ડ્રેસ છે, આ ડ્રેસ લઈ લીધો છે. બાકી બધા ડ્રેસ બહુ બતાવ્યા હતા ભાઈ. તો ફાઇનલી આપણે એક ડ્રેસ લઈ લીધો છે અને હવે જઈ ઘરે અને બીજું કામ એક પતાવવાનું છે એ લઈ લીધું. ટીમ્બીની બજારની વાત કરીને તો ભાઈ જો ટીમ્બીની બજાર છે, અહીંથી આપણે આ બધું ડ્રેસ લઈ લીધો છે. તો આ બાજુ આપણી ગાડી છે ને, તો અહીંયા જઈએ હવે. આ બાજુ ગાડી મૂકી હતી ભાઈ, ડ્રેસ લઈ લીધો છે અને હવે જઈએ આપણે ઘર બાજુ. તો મિત્રો આપણે ટીમ્બીથી બધું લઈ લીધું અને હવે જઈએ છીએ ઘરે. તો હવે છે ને ઘરે જઈને ડાયરેક્ટ મળીએ. આ જો તો આપણે છે ને ટીમ્બીથી આવી ગયા હતા અને ટીમ્બીથી છે ને ભાઈ કેવલભાઈ ની હોત ને આવ્યા હતા. જો કેવલભાઈ ની અહીંયા ઘરે આવી ગયા. જો ટાંકીને ટાંકણું જોવા મળ્યા, નવું નાખ્યું ની. અને આ જો અહીં નાઈ ધોઈ ને કપડા પહેરી લીધા. હા, કપડા નવા બીજા પહેરી લીધા ને, કપડા બદલાઈ નાખ્યા છે તો અહીંયા. નકર પાછું શું થાય પછી આ બાજુ અમારે એમ બેન જો મોબાઈલ જોવે છે, એ પાછો મોબાઈલ જોવે છે, મોબાઈલ નો અવાજ આવે. જો કેવો મોબાઈલ જોવા મળી જોયું. હવે છે ને ઘરે જવાનું છે માણસા, અને વિડીયો આપણે અહીં એન્ડ કરી નાખી. તો આજનો વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.